પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય બીજા વચનમાં, હવે યહૂદીઓનું માંડવા પર્વ પાસે આવ્યું હતું. યહૂદીઓ માટે દેવના સાત પર્વોમાંથી પાંચમો પર્વ રણશિંગડાનું પર્વ છે. ઇઝરાયલીઓ માટે રણશિંગડાનું પર્વનો અર્થ એ હતો કે સઘળા ઇઝરાયલીઓ એકસાથે ભેગા થાય, અમુક કામ માટે ભેગા થવું, યુદ્ધની તૈયારી માટે અને ખાસ દિવસો માટે. રણશિંગડાનું પર્વ ઇઝરાયલીઓ માટે બહુ ઉપયોગી હતો. પોતાના પાપોને કબૂલ કરવું અને પ્રાયશ્ચિત કરવા માટે ભેગા થવું. આજે દેવનું વચન સુવાર્તાઓના દ્વારે બોલાવે છે, જે રીતે રણશિંગડા વગાડવામાં આવ્યો હોય. દેવનું વચન બાઇબલમાં કહે છે કે ઓ વેતરું કરનારાઓ તથા ભારથી લદાયેલા તમે સઘળા મારી પાસે આવો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા સઘળા માટે વધસ્તંભ પર બલિદાન આપ્યું. જે કોઈ પોતાના પાપોને કબૂલ કરીને અને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એમને તારણ મળે છે. આજે દેવનું વચન રણશિંગડાની જેમ આપણને બોલાવે છે. દેવ આપણને આ વચનો દ્વારા સમજવા માટે મદદ કરે. આભાર.